મિત્રો, ઘણી બધી વાર ઘણા લોકોને અહીંયા ગળામાં કંઈ ફસાતું હોય, કંઈ અટકતું હોય, કંઈક વાગતું હોય એવી ફિલિંગ આવતી હોય છે અને જ્યારે રિપોર્ટ કરીએ ત્યારે એ રિપોર્ટ બધા જ નોર્મલ આવતા હોય છે. તો આ કન્ડિશનને કહેવાય છે ગ્લોબસ સેન્સેશન. એટલે કે ખાસ કરીને આ એવી કન્ડિશન છે કે જેમાં ગળામાં કે કોઈ અન્નનળીના ભાગમાં કોઈ મેજર પ્રોબ્લેમ નથી હોતી, સ્ટીલ દર્દીને એવી ફિલિંગ આવતી હોય છે કે એમને કંઈ અહીંયા ફસાયેલું છે, કંઈ અટકેલું છે એવું લાગે છે. આનું મુખ્ય એક કારણ છે એસિડ રિફ્લક્સ, કે જે લોકોને એસિડિટી રહેતી હોય અને એમાં જે એસિડ રિફ્લક્સ થતો હોય એના લીધે ઘણીવાર અહીંયા એવી ફિલિંગ આવતી હોય છે. અમુક લોકોની અંદર પોસ્ટ નેઝલ ડિસ્ચાર્જ, એટલે કે ઘણા લોકોને શરદી રહેતી હોય અને એના લીધે જ્યારે પાછળથી ડિસ્ચાર્જ થતું હોય અને ગળામાં આવતું હોય તો ત્યારે પણ ઘણીવાર આવી ફિલિંગ આવતી હોય છે. અને ત્રીજું છે કે જે લોકો વધારે પડતા સ્ટ્રેસમાં હોય, એન્ઝાયટીમાં હોય, તો એ લોકોને પણ આ પ્રકારની ફિલિંગ આવતી હોય છે. જનરલી આની અંદર જ્યારે જે મેઇન તપાસ છે આપણે એન્ડોસ્કોપી કરતા હોઈએ છીએ ત્યારે અહીંયા ઉપરના ભાગમાં કે અન્નનળીના ભાગમાં કોઈ પ્રોબ્લેમ હોતી નથી અને ઘણીવાર અંદર પેટમાં એસિડિટીના એવા લક્ષણો મળતા હોય છે. બીજું, આ કન્ડિશનની એક ખાસિયત એ છે કે દર્દીને ખાતી વખતે આમાં કોઈ પ્રોબ્લેમ આવતી નથી. આ પ્રોબ્લેમ જ્યારે દર્દી એકદમ ફ્રી બેઠા હોય છે ત્યારે એમને આવી સેન્સેશન્સ આવતું હોય છે, રાઈટ? એટલે આની ટ્રીટમેન્ટ પણ એ જ છે કે સૌથી પહેલાં અમારે રીઅશ્યોરન્સ પેશન્ટને કરવું પડે છે કે ભાઈ, તમને કોઈ બી મેજર પ્રોબ્લેમ્સ નથી. ક્યારેક એસિડિટીની દવા આપીએ છીએ, એનાથી સારું થતું હોય છે. ક્યારેક શરદીની દવા હોય છે, લાંબા સમયથી શરદી રહેતી હોય એની ટ્રીટમેન્ટ કરવાથી ફરક પડતો હોય છે.